વડોદરા કોર્પોરેશન ના નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર તરીકે અરુણ મહેશ બાબુએ આજે ચાર્જ સંભાળ્યો છે આજ રોજ વડોદરા કોર્પોરેશન ના નવા મ્યુનિસિપલ કમિશનર તરીકે અરુણ મહેશ બાબુએ ચાર્જ સંભાળ્યો છે સવારે સાડા દસ કલાકે નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ ચાર્જ સંભાળ્યો છે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુને સત્તાવાર ચાર્જ આપ્યો છે નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર સામે અનેક પડકારો છે જેમાં શહેરમાં પૂરની પરિસ્થિતિ હોય વિશ્વામિત્રી પ્રોજેક્ટ સહિત અનેક પ્રોજેક્ટ પડકાર સમાન છે નવ નિયુક્ત મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ નિવેદન સામે છે કલ્ચરલ કેપિટલ સિટી વડોદરામાં કામો અવિરત ચાલુ રહેશે આગામી ટીમ વર્ક થી કામ થશે અગાઉ પણ કામ સારા થયા છે અને હજુ વધુ કામ ની ગતિ વધારાશે હેરિટેજ સિટી માટે અભ્યાસ કરીશું અને ચર્ચા કરીશું નાગરિકોના પણ મંતવ્ય લઈ આગામી દિવસોમાં વિકાસના કામોને વેગ આપીશું તેમ જણાવ્યું હતું સૌ વડોદરાના નિવાસીઓ વડોદરાના જનતા અને વડોદરાના મીડિયા સમક્ષ હું આજે આજે ચાર્જ લીધા છું વડોદરા સિટીમાં પહેલી વખત મારા અહીંયા ચાર્જ લેવાનો મોકો મળ્યો છે અને વડોદરા જિલ્લાની સાઈડમાં પણ કારણ કે એના પહેલાં જ હું નોર્થ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં કામ કરીને આવ્યા છે આજે આ ચાર્જ વીએમસીમાં સાંભળ્યું છે અને આઉટગોઈંગ કમિશનર શ્રી દિલીપ રાણાસરને પણ હું બેસ્ટ વિશિસ પાઠવું છું અને જેટલા દિવસની આજે બે વર્ષની જે કામગીરી કરેલા છે એમને એમને ટીમ દ્વારા એને પણ આભાર માનીને અભિનંદન પાઠવીને અહીંયા ચાર્જ લઈ રહ્યા છે આજે વડોદરા સિટી અને મહાનગર પાલિકાનું કમિશનર તરીકે હું ચાર્જ સંભાળી રહ્યા છું ત્યારે હું એક જ કહેવા માગું છું કે જે પણ કામ અત્યાર સુધી થયેલા છે વડોદરા મહાનગરમાં આ કામને પણ પહેલા ટીમ દ્વારા હું બધું બ્રિફિંગ લઈને આ કામને આગળ વધારવા માટે હું પ્રયત્ન કરીશ અને વડોદરાના જનતા માટે જેટલું સંવેદનશીલ કામ થઈ શકે આ બધાનું કરવા માટે હું પ્રયત્નશીલ છું અને જે નેશનલ લીડરશીપ અને સ્ટેટ લીડરશીપની જે વિઝન છે જે ગુજરાત માટે અને વડોદરા માટે એ વિઝન સાથે જ અમે જોડીને આગળ વધવા માંગીએ છીએ વડોદરા સિટી કલ્ચરલ કેપિટલ કહેવાય છે અને ઘણું બધું હું વડોદરા બાબતમાં સાંભળ્યું પણ છે એટલે જેટલા પણ કામગીરી અત્યાર સુધી સિટીમાં થયેલું છે એને પોલિટિકલ બોડી અને એડમિનિસ્ટ્રેટિવ વિંગ સાથે મળીને પબ્લિકના જનતાને ઇનપુટ્સ લઈને અમે આગળ કરવા વિચારી રહ્યા છે ખાસ કરીને જે વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરી શરૂઆત લગભગ ચાલીસ ટકા પૂરું કરવામાં આવ્યું છે એવું મને બ્રિફિંગ મળ્યું છે જે રિમેનિંગ સિક્સટી પર્સન્ટ છે આ સાઈઠ ટકાને પણ અમે જે સર્વિસેસ મ્યુનિસિપલ સર્વિસેસ પહોંચાડવાનું છે એના ઉપર સો ટકા અમે ભાર મૂકવાનો પ્રયત્ન કરીશું એટલે હું ફરી એ જ કહેવા માંગુ છું જે આગળની કામગીરી થયેલું છે એ સરસ કામ જ થયું છે આટલા સુધી તમામ અધિકારીઓ ચૂંટેલા પાક જે કામ કર્યું છે એ સરસ કર્યું છે આવનારા દિવસોમાં એની કેવી રીતે વેગ આપી શકાય એના ઉપર અમે વિચારવું જોઈએ કોઈ ટિપ્પણી કરવાનું મારું ઈચ્છા પણ નથી બટ વી વિલ ડુ આર બેસ્ટ અને એવું કંઈ થયેલું હશે તો વી વિલ ટ્રાય ટુ ડુ ಮೋರ್ ಫಾರ್ವರ್ಡ್ ಹೋಗಿರೋದು ಜೈತಿಕರಿ ಆ बाकी ત્રણ ಶಹರನ 레ವೆಲ್ಮ ಪನ್ ಕೇವಲಿ ರೀತಿ ಪೋಚೀ ಶಕೀಯ ಎನ ಕರ್ತ ಅಗಲ್ ಬದುವಾನು ಪ್ರಯತ್ನ ಕರ್ವಾನು ಮಾರು ಟೀಮ್ ಸಾಥೆ ವ ಪರಮರ್ಶ ಕರಿನು ಆದು ಬದುವಾನು ಈ ವಿಷಯಕ್ಕೆ ಸಂಬಂಧಿಸಿ ರೈಟ್ ಎಡ್ಜ್ರೋ ಪ್ರಶ್ನೆ ಹಾಲ್ ರೋಜ್ ಆವಿ ರೋಜ್ ಸುಖೇಸ ಆ ಐ ವಿಶ್ ಟು ಸೇ ದಟ್ ಐ ವಾಸ್ ಆಲ್ಸೋ ಪಾರ್ಟ್ ಆಫ್ ಇಂಟ್ಯಾಕ್ ಚಾಪ್ಟರ್ ರಾಜಕೋಟ જ્યારે અમે ઇન્ટેક કલ્ચરલ કન્ઝર્વેશન માટે કામ કરેલા હતા અત્યારે ઇન્ટેક સેલ પણ કાર્યરત છે સો હેરિટેજ કન્ઝર્વેશન બિલ ઓલ્સો બી અ પ્રયોરિટી એટલે જેટલા પ્રામાણિક અને હેરિટેજ વેલ્યુ વાળો ઇમારતો હશે વર્કઆઉટ કરીશું આર્કીલોજીકલ સર્વે અને જે આર્કિટેક્ટ છે આના ઉપર કામ કરી રહ્યા છે સિટી એન્જિનિયર્સ હશે એના સંપર્ક કરીને એન્ડ બેસ્ટ ઇનપુટ્સ જે સિટીના ભણેલા જે ઇનપુટ્સ છે સિટીના પણ અને એક્સટર્નલ કન્સલ્ટન્સી ઇનપુટ્સ લઈને કેવી રીતે રિસ્ટોર કરી શકાય અને એનો ગ્લોરી પાછા લાવી શકાય એના ઉપર અમે ચોક્કસ પાણીનો ફકડાટ છે આઈ જસ્ટ હર્ડ કે બે ત્રણ જગ્યામાં પણ પાણીનું ટેન્કર ચલાવવાનું અત્યારે પ્રયત્ન ચાલી રહ્યા છે સિસ્ટમ્સ હશે સિટીમાં જે સિસ્ટમ છે મારે સમજવાનું થોડું સમય મને જોશે પ્રોબેબલી અ વીક ઓર ટેન ડેઝ આનું સિસ્ટમ હું જાણી લઈશ અને અગાઉ પણ આઈ વોઝ વર્કિંગ ઇન કોર્પોરેશન તો આ જ રીતનું પણ અહીંયાનું બેસ્ટ પ્રેક્ટિસ જે ભારતમાં હશે અને પાણીનું નિરાક સમાધાન કરવા માટે અમે પ્રયત્ન કરીશું પણ વિધિન ધ એન્ડ સ્કોપ જેટલું થઈ શકે અમે કરવા પ્રયત્ન કરીશું